આજ રોજ વિલાયતથી ડેરોલ વચ્ચેનો રોડ અત્યંત ખરાબ છે સાહેબ. છેલ્લા પાંચ સાત વર્ષથી પેચી આ રોડનું કામ સમારકામ થયું નથી અને સાહેબ, આ રોડ મંજૂર થઈ ગયો છે તે કોન્ટ્રાક્ટરે ચોમાસા પહેલાં રોડ ખોદી કાઢેલો છે એક સાઈડનો, અને આટલો આટલો બીજી રોડ હોવા છતાં સાહેબ, આ લોકોએ કેમ ખોદી કાઢ્યો તે સમજ નથી પડતી કે આગળ ચોમાસું આવે કેમ ખોદી કાઢ્યો એક સાઈડનો. અને સાહેબ, આ ખાડા રોડના ખાડા જુઓ, રોડના રોડ નથી, આ ખેતર જેવું લાગે છે. અમે રોડ અહીંયાથી જઈએ છીએ એવું લાગે છે કે ખેતર છે, આ રોડ નથી સાહેબ. અહીંયાથી લાખો યુવાનો વિલાયત જીઆઈડીસી, સાયખા જીઆઈડીસીમાં કામ કરે છે સાહેબ, એમને એટલી તકલીફ પડે છે સાહેબ. કામનો કામ કામદારો સાહેબ ચાલતા જાય છે અહીંયાથી ડેરોલથી વિલાયત ચાર કિલોમીટર સાહેબ, રોજ જ ચાલતા જાય છે.
ચાલતા જાય છે.
સવારમાં રોજ જ તકલીફ પડે છે સાહેબ. આનો કંઈ પણ ઈલાજ કરી અને આનો કંઈ પણ વહીવટ તંત્રને મારી એક જ અપીલ છે કે સાહેબ, જેટલું બને એટલું આ લોકો ઝડપથી કામ ચાલુ કરે અને એનો રોડ સારી રીતે મરામત કરે
તંત્રને તમારે કોઈ રજૂઆત?
સાહેબ. એ જેટલું બને એટલું જલ્દી કામ ચાલુ કરાવી દે. રોડ મંજૂર થઈ ગયેલો છે આરસીસીનો, ક્યારે કામ ચાલુ કરશે? ત્યાર પછી સાહેબ કોઈનો અકસ્માતનો ભોગ બનશે ત્યારે, કોઈનો જીવ જશે ત્યારે.
આ કેટલા સમયથી આ રોડ ખરાબ છે?
સાહેબ, આ તો છેલ્લા પાંચ વર્ષથી ખરાબ છે, પણ મંજૂર હમણાં ચાર મહિના પહેલાં થયો છે
તો આ રોડનું કામ ચાલુ કરવામાં કેમ નથી આવ્યું હમણાં?
સાહેબ. એ લોકો કંઈ આરસીસીનો પહેલો ડામર મંજૂર કર્યો ને પછી આરસીસીનો મંજૂર કરેલો છે, અને એ લોકો એવું કહે છે કે ભાઈ ચોમાસા પછી ચોમાસું આવી ગયું. તો ચોમાસું આવી ગયું તો તમે ખોદી કેમ કર્યો એક સાઈડનો?
એ રોડ રવા દીધો તો ગાડીઓ ચાલે.
એ સાઈડ એક સાઈડ એક સાઈડ રોડ રહેવા દીધો, ખોદી ના કર્યો તો આજે સાહેબ કોઈ પણ જાતની આ તકલીફ ના પડે. લોકોને એટલી અવર જવરની મુશ્કેલી છે કે સાહેબ એની વાત ના પૂછો.
એક.